ઇન્ડિયામાં આજ સુધીમાં જેટલી પણ મૂવીઝ બની છે ને એનો બજેટ મેઇનલી સો કરોડ, બસો કરોડ અથવા તો ચારસો કરોડ. લાઈક સૌથી મોંઘી મૂવી છે જે ઇન્ડિયાની તમે કહી શકો કલ્કી, એનો બજેટ પણ ભાઈ છસો કરોડ હતો. હવે આ બધું મફતિયું જ્ઞાન દેવાનું કારણ એ છે કે હાલમાં જ નેટફ્લિક્સની અંદર એક મૂવી રિલીઝ થઈ છે જેનું નામ છે ઇલેક્ટ્રિકલ સ્ટેટ. હવે આ મૂવીનો ભાઈ બજેટ તમે ધ્યાનથી સાંભળજો, જે છે બે હજાર સાતસો કરોડ. પણ હેરાનીની વાત એ નથી કે ભાઈ મૂવીનો બજેટ આટલો છે, હોય પૈસા તો બનાવો ભાઈ, કોણ ના પાડે. પણ આ વાત તમને પણ ખબર છે કે ભાઈ મૂવીની જે મેઇન કમાણી હોય ને એ થાય થિયેટરમાંથી. એક્ઝામ્પલ લઈએ તો કલ્કીનું જ ભાઈ છસો કરોડ મૂવીનો બજેટ હતો અને મૂવીએ ખાલી થિયેટરમાંથી જ કમાણી કરી હતી એક હજાર કરોડની. પણ આ મૂવી the electrical state જેનો ભાઈ સત્યાવીસો કરોડ બજેટ હતો, આમ છતાં મૂવી થિયેટરમાં રિલીઝ ના થઈ, ડાયરેક્ટ નેટફ્લિક્સમાં. મતલબ ભાઈ એક સત્યાવીસો કરોડની મૂવી ડાયરેક્ટ ઓનલાઈન જ રિલીઝ કરી દીધી, જેનાથી તમે એક અંદાજો લગાડી શકો કે ભાઈ નેટફ્લિક્સ પાસે પૈસા તો બહુ છે. તો હવે પૈસાની વાતો તો બહુ થઈ ગઈ, એકચ્યુઅલ જે આ મૂવી છે એની વાત કરી લઈએ. બે કલાક અને આઠ મિનિટની મૂવી છે, તો શું તમે તમારી બે કલાક અને આઠ મિનિટ આ મૂવી પાછળ આપવી જોઈએ કે પછી ભાઈ રીલ જો આરામથી? તો એક સ્કાઈફાઈ અને એડવેન્ચર કેટેગરીની મૂવી છે જેની સ્ટોરી તમને ટૂંકમાં કહું તો બહુ કંઈ એવી બધી પણ છે નહીં. લાઈક ભાઈ એક સાઈડ છે હ્યુમન, એક સાઈડ છે રોબોટ, અને મૂવીની સ્ટોરી એ જ છે કે ભાઈ બાંધો જાઓ બાંધો. લાઈક ભાઈ એકચ્યુઅલમાં આ જ સ્ટોરી છે અને આ જ લડાઈ રોકવા માટે અમુક લોકોનો ગ્રુપ જાય છે જેને સમજાવે છે કે ભાઈ બાંધવાન ના હોય, એમાં એવું હાલતું હોય, બાંધવાન ના હોય. પણ મૂવી તમે જ્યારે જોશો ને તો તમને એક વિચાર આવશે કે ભાઈ આટલા કરોડ ગયા ક્યાં, ક્યાં નાખ્યા ભાઈ તમે આટલા કરોડ? લાઈક સિત્યાવીસો કરોડની મૂવી છે અને મૂવી મતલબ ટૂંકમાં કહો તો એક ઠીકઠાક એવરેજ તમે કહી શકો, જેનું મેઇન કારણ છે મૂવીનું એવરેજ રહેવાનું. તો ભાઈ નથી એવી બધી કે સ્ટોરી સારી અથવા જે એના એટલા પૈસા ગયા છે, જેટલો આટલો બજેટ છે ને મૂવીનો, તો એ બજેટ બધો નાખી દીધો છે રોબોટની પાછળ. મતલબ મૂવીમાં નેવું ટકા તમને રોબોટ જોવા મળશે. ટૂંકમાં કહું તો આખી મૂવીની અંદર તમને મુશ્કેલથી છ થી સાત જ એકચ્યુઅલ હ્યુમન જોવા મળશે, બાકી બધા રોબોટ. એક વસ્તુ જે આ મૂવીની અંદર સારી લાગી ને મને એ છે મૂવીનું એક્શન. હવે એ પણ આટલું બધું પણ સારું નથી કે ભાઈ તમે માથું પકડીને તન નારે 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 કરવા માંડો. લાઈક ઠીક એક્શન છે અને એ પણ મતલબ સ્ટાર્ટિંગમાં પાંચેક મિનિટનું છે ને એન્ડમાં થોડીક પંદર વીસ મિનિટ, બાકી આખી સ્ટોરી ચાલશે. જે મને એવું લાગે તમે સ્કીપ કરીને જોશો, પણ આટલી બધી પણ સારી છે એની સ્ટોરી પણ મૂવીની. તો ટૂંકમાં લાસ્ટમાં ઓવરઓલ કહું તો એક એવરેજ મૂવી છે જેમ જે તમે એક ટ્રાય આપી શકો છો, ટાઈમ પાસ કરી શકો છો. બાકી આટલી બધી સારી છે નહીં કે ભાઈ તમે બે વાર અથવા ત્રણ વાર જોશો, એક વાર જોશો ભાઈ ધરાઈ રહેશો, બસ ભાઈ આપણું થઈ ગયું, નથી જોઈ બીજી વાર. તો એક એવરેજ મૂવી છે, ટ્રાય આપી શકો છો. જોયા પછી તમને અફસોસ નહીં થાય કે ભાઈ આની જગ્યાએ મેં રીલ જોઈ લીધી હોત તો વધુ સારું રહેત. યસ, તો એન્ડમાં એ જ કે ભાઈ એક ઠીકઠાક મૂવી છે, ટાઈમ હોય તો આપી શકો છો. The electrical state નામ તમને પહેલાં જ કહી દીધું. બાકી જો વીડિયો પસંદ આવ્યો હોય અને આવા જ વધારે મૂવી રિલેટેડ વીડિયો ગુજરાતી ભાષાની અંદર જોતા રહ્યો હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે પચાસ સબસ્ક્રાઈબરની બહુ નજીક છીએ. બાકી મળશું આગલા નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.